નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર। સનાતન ધર્મમાં અગ્નિને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે। કુળદેવી માતાને પ્રસન્ન કરવા માટે ભક્તો અનેક પ્રકારના યજ્ઞ કરી અગ્નિમાં માતાજી માટે આહુતિ આપતા હોય છે। ઘણા ભક્તો ચંડીપાઠ દ્વારા હોમ કરે છે અને કુળદેવીને પ્રસન્ન કરે છે। દરરોજ પૂજાના સમયે સવારે અને સાંજે દીવો પેટાવવામાં આવે છે। નવરાત્રિના નવ દિવસ દરમિયાન માતાજીના ભક્તો કુળદેવી માટે અખંડ દીવો રાખતા હોય છે। સનાતન ધર્મમાં અગ્નિનું ખૂબ જ મહત્ત્વ કહેલું છે। અગ્નિ વગર કોઈ પણ કાર્ય સંપન્ન થતું નથી। જ્યારે ધાર્મિક પૂજા વિધિમાં દીવો પ્રગટાવવામાં આવે ત્યારે જ પૂજા પરિપૂર્ણ બને છે। એવું માનવામાં આવે છે કે દીવાના પ્રકાશથી વ્યક્તિના જીવનનો અંધકાર દૂર થાય છે, વ્યક્તિના જીવનમાં સુખ અને શાંતિ આવે છે। એની સાથે સાથે જ્યારે પણ દીવો પ્રજ્વલિત કરવામાં આવે છે તો ઘરમાં રહેલી તમામ નકારાત્મક ઉર્જા છે એ દૂર થાય છે। પરંતુ દીવો કરવાના કેટલાક નિયમ છે જેના વિશે લોકો ઘણીવાર જાણતા નથી। આવો જાણીએ દીવો પ્રગટાવવાના શું નિયમ છે અને કેવી રીતે કુળદેવી પાસે દીવો કરવો જોઈએ। મિત્રો, તમે જો Vedic Gyan channel પર પ્રથમવાર આવ્યા હો તો Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, વિડીયોને લાઈક કરો અને કુળદેવી માતાની કૃપા મેળવવા માટે તમારા કુળદેવીનું નામ કમેન્ટ કરો। પૂજા કરતી વખતે એ જાણવું ખૂબ જ અગત્યનું છે કે દીવો ક્યાં રાખવો જોઈએ। મિત્રો, શાસ્ત્રમાં દીવો રાખવાના અલગ અલગ નિયમ છે। જે કાર્ય હોય એ કાર્ય પ્રમાણે દીવાનું સ્થાન નક્કી થતું હોય છે। તો મિત્રો, જ્યારે નવરાત્રિ અને અનુષ્ઠાન વગેરે કરતા હોય, જ્યારે માતાજીની પૂજા કરતા હોય ત્યારે દીવો માતાજીની જમણી તરફ રાખવો। માતાજી પાસે બે દીવા પ્રગટાવવા, એક ગાયના ઘીનો દીવો અને એક તેલનો દીવો। મિત્રો, ગાયના ઘીનો જે દીવો છે એ માતાજીની જમણી તરફ રાખવો અને તેલનો દીવો છે એ માતાજીની ડાબી તરફ રાખવો। સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી શત્રુઓનો નાશ થાય છે અને ઘરમાં રહેલી તમામ નકારાત્મક ઉર્જા નાશ પામે છે। ધન સમૃદ્ધિની ઈચ્છા હોય તો તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ, એનાથી ધન સંપત્તિ વધે છે। બંને દીવામાં તમે રૂની વાટનો ઉપયોગ કરો. આડી વાટ પણ રાખી શકો અને ફૂલ વાટ પણ બનાવીને રાખી શકો છો. પણ દીવાની નીચે ચોખા જરૂર રાખવા, કારણ કે જમીન ઉપર દીવો રાખવાનું શાસ્ત્રમાં નિષેધ કહેલું છે।
જેટલી વહેલી પૂજા થાય એટલી વહેલી કરવી. બને તો સવારે સાત વાગ્યા સુધીમાં માતાજીની પૂજા કરી લેવી જોઈએ. આનાથી પૂજામાં તમારું ધ્યાન કેન્દ્રિત થશે અને કુળદેવી પ્રસન્ન થશે. અને સાંજના સમયે પણ સાતથી લઈ અને આઠ સુધીમાં એ પૂજા કરી લેવી જોઈએ. આવી રીતે પૂજા કરવાથી કુળદેવી ખૂબ પ્રસન્ન થાય છે અને ભક્તોની બધી જ મનોકામના પરિપૂર્ણ કરે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.